નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. ઘણા બધા દર્શક મિત્રોનો મેસેજ છે કે અમારું કોઈ પણ જગ્યાએ જન્મનું જે પ્રમાણપત્ર છે તેની અંદર કોઈ પણ પ્રકારની નોંધણી જ નથી કરાવી, તો હવે અમારે જન્મના પ્રમાણપત્રની જરૂર છે, તો અમે કેવી રીતે કઢાવી શકીએ છીએ? તો દર્શક મિત્રો, ચાલો આજે હું તમને તેની પ્રોસેસ જણાવું. જો જ્યારે કોઈપણ વ્યક્તિનું કોઈપણ જગ્યાએ જન્મની નોંધણી ન કરાવેલ હોય તેવા સંજોગો દરમિયાન તમે જે સૌથી વધારે અત્યારે હાલ સુધીની અંદર જ્યાં પણ તમે રહેતા હોવ છો ત્યાં આગળ તમારું જે ગામ હોય છે તે ગામ પંચાયતની અંદર અથવા તો જો તમે શહેરમાં રહેતા હોય છો તો નગરપાલિકા અથવા મહાનગરપાલિકાની અંદર જે જન્મ મરણની જે શાખા હોય છે ત્યાં આગળ અથવા તો ગ્રામીણ વિસ્તારની અંદર તમારા જે તલાટી મંત્રી હોય છે ત્યાં આગળ એક અરજી આપવાની હોય છે કે મારે જન્મનું પ્રમાણપત્ર મેળવવું છે, તો તેના માટેનું તમે મને કાઢી આપો. પરંતુ તમારું જે તલાટી મંત્રી છે તે તમારા જે ગામની અંદરથી એક એવો રિપોર્ટ આવશે કે અહીંયા આગળ તમારી નોંધણી થયેલી નથી, અથવા તમારી જે મહાનગરપાલિકાની જન્મ મરણની શાખા છે ત્યાં આગળથી એક તમને રિપોર્ટ આપશે કે અહીંયા આગળ તમારું નામ નીકળેલ નથી, બરાબર છે, એટલે નોંધાવેલ નથી, એટલે તમને અહીંયાથી અમે જન્મનું પ્રમાણપત્ર કાઢી આપી શકીએ નહીં. તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, પછી તમારે 10 નંબરનું એક ફોર્મ આવે છે તેને તમારે ભરવાનું છે અને એક advocateને તમારે રોકવા પડશે, બરાબર છે, એટલે કે વકીલને રોકવા પડશે અને એ 10 નંબરનું ફોર્મ ભરશે અને તેની અંદર તમારા જેટલા પણ document છે, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પછી driving licence, school leaving certificate, એ બધા જ documentને તેઓ એ તમારું જે 10 નંબરનું ફોર્મ છે ભર્યા બાદ તેની સાથે અટેચ કરશે. અને દર્શક મિત્રો, એ તમારા જે ડિસ્ટ્રિક્ટ જે મેજિસ્ટ્રેટ છે તેમને અથવા તો જો ગ્રામીણ વિસ્તારની હશે તો નાયબ કલેક્ટર સાહેબ શ્રીની ઓફિસની અંદર આ અરજીને તમારે કરવાની છે, બરાબર છે. એટલે આ એક પ્રકારનો તમે કેસ કર્યો એવું તમે સાબિત કરી શકો છો. એટલે તમારે અરજી કરવાથી તેની અંદર તમારે જેટલા પણ document છે જોડશો, ત્યારબાદ કોઈ પણ બે સાક્ષીઓને પણ રાખવા એ આવશ્યક છે અને એની અંદર એક બે તારીખો પણ પડશે દર્શક મિત્રો. ત્યારબાદ જો જરૂર પડશે તો તમારું જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મૂક્યું છે તેના આધારે કદાચ, આમ તો નથી જ બોલાવતા, પરંતુ કદાચ તમારા સ્કૂલના પ્રિન્સિપલ સાહેબશ્રીને પણ બોલાવી શકે છે કે તમારે સ્કૂલની અંદર આ વ્યક્તિને તમે જે એડમિશન આપ્યું છે કયા કયા documentના આધારે તમે આપેલ છે.
તે ઉપરાંત ક્યારેક જે તલાટી મંત્રી હોય છે તેમને પણ બોલાવવામાં આવતા હોય છે કે આ વ્યક્તિ તમારા ગામની અંદર કેટલા વર્ષથી રહે છે. ગ્રામીણ વિસ્તારની વાત કરું છું, જ્યારે નાયબ મામલતદાર સાહેબ શ્રીની કચેરીની અંદર તમારે આ જન્મનો દાખલો મેળવવા માટેની અરજી કરો છો તેવા સંજોગો દરમિયાન તો જે તલાટી સાહેબ શ્રી છે એ તમારા બધા document રજૂ કરીને જણાવશે કે તમે આટલા વર્ષથી આ ગામની અંદર છો, બરાબર છો, રહો છો. તે ઉપરાંત એક બે તારીખ પડશે અને ત્યારબાદ કોર્ટ હુકમ કરશે. જો તમારો આ કેસ તમે કોર્ટની અંદર કરો છો, જો શહેરની અંદર છો તો તમે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીને ત્યાં અરજી કરશો તો આ તમારી એક બે તારીખ પડ્યા પછી ત્યાંથી હુકમ થશે. અને ગ્રામીણ વિસ્તારની છો તો તમે નાયબ કલેક્ટર સાહેબ શ્રી સમક્ષ જશો તો ત્યાં આગળથી એક હુકમ થશે. તો આ તમારો જે હુકમ થશે તેના આધારે તેની અંદર એક નોટિસ છે એ તમારા જો ગ્રામીણ વિસ્તારની હશે તો તેની અંદર લખવામાં આવશે કે જન્મ મરણ અધિનિયમ 1969ની કલમ 13/3ની અન્વયે તમારું નામ જે છે એ તમારો જે ગ્રામ પંચાયતનો જે જન્મ મરણનો રેકોર્ડ્સ છે તેની અંદર તમે નોંધીને આ વ્યક્તિને જન્મનું પ્રમાણપત્ર કાઢી આપવા વિનંતી છે, બરાબર છે. આવું લખવામાં આવશે અને આ નોટિસ એ જે તે જગ્યાએ, જો તમે મહાનગરપાલિકા કે નગરપાલિકાની અંદર રહો છો તો જે જન્મ મરણની જે ઓફિસ છે ત્યાં આગળ આ હુકમ જશે એક નોટિસ. અને જો તમે ગ્રામીણ વિસ્તારમાં રહો છો તો નાયબ કલેક્ટર સાહેબશ્રીની ઓફિસમાંથી એ તમારા જે તલાટી મંત્રી છે તમારા જે ગામના તેમને આવશે. તો ત્યારબાદ તમારું જન્મનું પ્રમાણપત્ર કાઢી આપવામાં આવશે. દર્શક મિત્રો, જો તમારો રેકોર્ડ્સ હશે ને દર્શક મિત્રો, તો એ ગમે એટલા વર્ષો જૂનો હશે તો પણ મળશે તો તમને ડાયરેક્ટ જ તમારું જે જન્મનું પ્રમાણપત્ર છે તે કાઢી આપવામાં આવશે. પરંતુ કોઈ પણ પ્રકારનો તમારો રેકોર્ડ્સ જ નહીં હોય તેવા સંજોગો દરમિયાન તમારે આ પ્રક્રિયા દ્વારા, ભલે તમે અત્યારે 40 વર્ષના છો કે 30 વર્ષના છો, 50 વર્ષના છો, પણ કોઈ કારણસર તમારે જન્મનો દાખલો જોઈશે જેવી આવશ્યકતા જ ઊભી થઈ હોય તો તેવા સંજોગો દરમિયાન આ મેં જે પ્રક્રિયા દર્શાવી છે તે દ્વારા તમારો જન્મનું પ્રમાણપત્ર તમે કાઢી શકો છો, ભલે તમે કોઈ પણ જગ્યાએ તમારા જન્મની નોંધણી ન કરાવેલ હોય. તો દર્શક મિત્રો, video કેવો લાગ્યો તેના વિશે જરૂરથી જણાવજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં તે પણ જણાવજો અને video સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.